મારી માની સગન કઈ ઘઉં ચેવા સાથે તમે જોવો તો રાયડું બાળું બેટો વધ્યું તો દિયોરનો દવા મેલીને છાંટીને બાળી લાશ્યો. અને હવે બેઠા બેઠા ઘઉંની રોટલી ખાવાની કઈ મજા આવશે, કઈ મજા આવશે કઈ. ઓહો હો હો હો, પાવડા વાળી વાળી દમા કૂટી કૂટીને મરી ગયા દિયોર ને ઘઉંની રોટલી તો ખાવી જ પડશે ને. શેઠિયાને કઈ નથી બતાવવું, અમારે જ ખાવી દિયોરની ઘઉંની રોટલી. ઘઉં બહુ જબરા સાથે હો, આમ તો મસ્ત દેખાય છે. ખાતર પાણી લાશ્યું છે ને એટલે આમ આગળ આટો મારવા જવા દે ને. નાના શેઠિયો તો ભલે પાછા મોળા થઈ થઈને પછડાતા હોય, પણ પહેલી તો બોરીઓ આપણે લેવી છે ને. આમ ચેવો રાયડન હાયડન શું છે મારા યાડિયાનું, પણ હમણાં બેસી જવાનું. તમે તો આમ જોદા, હમણાં બેસી જવાનું છે. દોદો ચા શેઠિયો આપણી ના રાત હોય ને તમારા કાઢી લાગશે, મારે યાડિયો તમારા કાઢી લાગશે. હવે તો એને તો કાંઈ નથી આલો, દૂર દૂર લેશે દૂર. ઘઉંની બોરીઓ તો આપણે ભરવાની છે ને, મજા આવી જશે. મારી માની શોગન ઘઉંની રોટલી તો કઈ એવી મેટલા. હાય હાય, લાળ પડી જાય છે, કોણ લાળ પડી જાય છે. એ શેઠિયો વળી હોય હું લાગે છે હવે ઘરી પોકો જ આવે એના પહેલી. બેટા આદમી તો શું મથે એવા આપણે આ મું મથું છું મું, પણ હવે તો ઘઉં તો હજી એમાં પહેરી રહ્યા છે. રોટલી ખવડાવતા ખવડાવશે, પણ પેલા વહાણ ઘાહવા આવે છે ને ખાલી ઉબર છે શામાં. શેઠિયાને ઘઉં હું તો પાકતા પાકશે, પણ મારા રેડિયાનું કોસો પંચાયત કરવી તો સારી લાગે છે, પણ આ કામ તો એવું ખોટું લાગે છે. પણ આ હું એવી મળે છે ને મારા દિયરની તો આપણે જઈને તો ભૂકા કાઢશે. શેઠિયાના કાઢતા કાઢતા વાહણ ઘાહવા છે. કાંઈ કરતા આપણે ના આવે છે કે વાહણ ફોડવા વળગી છે, શી ખબર લમણો નથી વાળે એમ બાપા કહવા દે ના કે ઉપાધિ થાશે. એક તો ઠીબો કશી કશીને ખાય છે, આખો વર ઠીબો ઘસી ઘસીને ખાતી છે. લમણો નથી વાળે એમ મારે ગહવા પડશે, ગમે એમ ઘાસા તો ગહવા દે.